એ મારા હિતેશ ભુવાનું માને બાપ માવતર મળે તો મારી એ સધી જેવા મળજો.
પાવળિયા, એક દાડો જો ના ચગાવ તો મારું નામ સધી. હું ટાઈગર છું અને હું બોલું ના બને તો તો જગતમાં ધુમાનું છોડી દેવું પડે. હું ગોડી માતા છું ભરત, પણ બરોબર શું કહું છું, આ નોરતોનો ટાઈમ આવે અને જો સમય જો વેળા ના લાવી દઉં તો મારું નામ ગોડી માતા નહીં. હું હમીરની માતા. જગત ને દુનિયા ગમે એ કહેતી હોય પણ કોઈનામાં ધોન મત આલજે. તું તારું શું કરવું એ તારા મનમાં રાખવાનું. હાથી હેડે ને કૂતરો ભસા કરે.
હા, શું શાંતિ?
શું કહું છું, હિતેશ ભુવો હોય ડોંગિયા મેળો ભરીને બેહી ગયો. દુનિયા એમ કે છે અમારા ઘેર ચમ પબ્લિક નથી આવડતી આવતી, પણ હું તો કોઈક પરચા આલું છું તરે આવે છે. એ શું કહું છું, જગતની દુનિયા ગમે એ કહે એ ભાઈ દુઃખમાં ભાગ આલે એનો વિશ્વાસ કરજે ને એનો સંગ કરજે, અને દુઃખમાં કોઈ મેણા મારે એને મત બોલાવજો. હું અભિની માતા છું. શું કહું છું, હા રૂપિયા ભાળી પછી આપણા કને આવે, પછી ભુવાજી ભુવાજી કરતા આવે તો મત બોલાવો. તો અમીરની માતા કહું, ઘરનો હોય કે બહારનો હોય, પણ જેને દુઃખમાંથી બહાર કાઢ્યા હોય ઓગળી પકડી તો એનો ગુણ ના બોલતા હું સધી માતા એમ કહું. વિરમપુરના ઠાકોરો હું સભામાં માતા આઈ. તાર ભાઈ છે અલ્યા જવાન જવાન મોનવી જાતા રહ્યા, મોઈ સધી આઈ લે.
ભાઈ.
શરવણ કાવત્ર કળાતો નથી, જહુ ઝાપડી છે બેઠી લ્યા.
છે છે બેઠી જવું આપડી છે. હા, એમ હા કે બોલ કે મોઢે છે.
ચોકારો તરકી ભાઈ મો ગોડી છો પાવળિયા એ ગોડો કુણ છે લ્યા હો કણે બોતતા. બરોબર યાદ કરજે,
યાદ ગઈ.
કોઈના હાલ ગોળ પણ ખરો.
હાલમાં એ કોઈ ગોળપણ વાળું જોયું નહીં.
અલ્યા એના મગજ કોમ નથી કરતો. એ શર્વણ, આ ઠાકોરો દોડી દોડીને થાચી ગયા, પણ ચો નફો મળતો.
શું કહું છું? પણ તું દારૂ પીએ હે, હું સધી એમ કહું છું કે પેલો દારૂ મૂચી દે. જ્યાં રવિવારથી દારૂ મૂચી દે, જો તારો સિતારો ના લાવું તો મારું નામ સધી.
હાથવાડી
શું કહું છું કે તારી શરતી વેળા ના લાવું તો મારું નામ ગોડી માતા ના કહેવાય. પણ એક દાડો વીર ગોત્યો, હું અમીરની માતા એમ કહું છું. શું કહું છું?
છે છે માં.
હું ટાઈગર છું, મારું નામ ટાઈગર. હું કાવતરા કહેતી જ નથી, સોળમી સદીઓ કહેતી નથી, ગોગા વતાવતી નથી, ભૂમિને શિકોત્ર વતાવતી જ નથી ભાઈ. શું કહું છું?
હાચું હાચું
તમે કેટલા મહિનાથી આવો છો?
હાચું.
કે કાવતરણ બાવતરણ હોય નાટક નથી, કોઈ નાટક આશરે નથી, દુકાન કરી નથી દીવાની. હું સધી છું કે ભાઈ જેટલું મારાથી બનશે એટલું હું કર્યું. શું કહું છું? હું અમીરની માતા છું, ચોવીસ કલાક વજાકરો ગોતું છું. કોઈ એમ કે કે વજાકરો હવે આ ગોમમાં છે ને ધૂણવા નહીં દેતો તો મારું તેડું મેલજ્યું. હું અમીરની માતા છું. શું કહું છું? હમ આવતી જ પડશે ને, ગરજ હશે તો. ના જરૂર હોય તો મત આવજો તો બરોબર. તૂટી ગયું, તૂટી ગયું
તૂટ્યું કે તૂટવા ઉપર છે?
એટલે તૂટી ગયું છે કે હજુ તોડવા ઉપર છે?
તોડવા ઉપર છે.
એ હું અમીરની માતા જો ગોગળે બેસતી હોય તો શું કરે બોલો? મારું નામ છે ધીરે તો પાછું ના લાવું તો તો આ જગતમાં મારું નામ
હાચું, આઈ જાય, આઈ જાય.
બરોબર. શરવણ એમ કહું છું, હું વેળાએ તારા હાથમાં આટલું વેણ પડે તો વિરમપુરમાં ગુદકો માર્યો. ગણવા હોય તો ગણજે, મંદલીએ ભણાયેલી છે બાવી બની ના જોજે. કેટલા છે? એકવી એકવી કરે. હું અમીરની માતા. લે ભાઈ, મોનવી મારા સોળ થઈ ગયા છે. માં છોડી મેલ, જે છે તારું ભરાઈ લેવું. તારા કોઈ લેવું નથી, તું તો તારું જે છે. જવું આવડે પડી હોય તો મતાલજે. છે વેણ કેટલા છે? વીસ. જા બાવી જા ને મારા ઓકડા બોલેલા જ આવે બતાવ, એના પહેલા બોલવા વાળી માતા છે. એ ભાઈ શું કહું છું, આ બોલી છું અને બરોબર જા, આજથી એકવીસ દાડા પછી ચાલુ. ત્રણ હાથ વાળા ના લાવું તો મારું જા જા. હા, મારી ટેકમાં રહી ગયું. જો રવિવાર ભરતા રહી ગયું, બીજો ના આપવા દો.